હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા.
એટલે મારું ત્યાં તો જ્યાં દેખાતા નહીં. કાલના એક વાગે આવી ગયો.
એટલે જગાજી, અલે યાર શું કરો?
હા બોલો. હા, આ ખેતરમાં ઓટો મારતો હતો.
અમે તો જગાજી મારે જવું હોય, બહાર જવું હોય યાર.
તો જવું
અલે આ મારે બહાર જવું છે, તે પેલા ગોયતા તો દાઢી કરાવતો જાઉં. અરે કોઈ દાઢી કરી મારે બહાર જવું હોય, પરંતુ આપણે લાકડી જોઈતો તો હુવારું માથા યાર.
આજે વાત થયું?
તો શનિવાર થયો, ચૌ થાય કશું એવું ના આવે.
શનિવારનું થતું છે. શનિવાર ના કરાય કોઈ દાડો દાઢી
શનિવાર દાઢી ચમ ના થાય?
ના કરાય. શનિવાર દાઢી યાર, શનિવાર દાઢી ના થાય.
તો ચૌ થાય યાર. પણ શું થાય? આ જુવાર મારે બહાર તો નહીં જવાનું મારે.
શનિવાર દાઢી ના થાય. હું કહું કાલે જ અમો થાય.
અરે અમો થાય, પણ મારે જ્યાં ચાલે એવું નહીં યાર.
શનિવારે દાઢી થાય ભલે આપણે લાકડી ગયા, પણ શનિવારે દાઢી ના થાય.
અલે પણ બહાર દાઢી હુવાર લઈને ના જવાય ત્યાં કોકનું તાન.
તે શનિવાર દાઢી કરો.
આમ કરવી તો પડશે જ ને.
હું તો શનિવાર દાઢી કરતો જ નહીં.
અમે તો શનિવાર ગમે તે આપણે કરી દેવાની.
આ પર શનિવાર પાડવાનું પાડવાનું.
હું જવું હોય, મારે જવું હોય યાર, જવું જ પડશે.
જવું હોય તમારે?
આ લાઠી કર્યા કે નહીં ચાલે યાર મારે.
હું શનિવાર દાઢી નહીં કરતો.
અરે મારુજી, અરે બે જણા હની રકઝક કરો તમે.
મારે હા અલે યાર મારે બહાર જવું છે. કાલે હું જતો લાકડે, તે હુવારું માથે. આ બહાર તો હુવારું લઈને જવાય નહીં, એટલે હું દાઢી કરવા જવું મારે.
હા, ના જવાય.
ના જગો કે શનિવાર દાઢી ના થાય.
હા,
બાલાજી સાચું બોલો, શનિવાર થાય દાઢી?
શનિવારે પણ શનિવારે બહાર જવાનું તો પણ દાઢી તો કરવી જ પડે
શનિવાર દાઢી થાય?
દાઢી તો કરી
જગા.
એ તો એ તો આગલા દાડા કરી લેવી પડે એવું હતું
હુવારું લઈને જવાય યાર,
તો આગલા દાડા પર કાલ જ હુવારું આવ્યું હતું ભાઈ.
પણ મને ત્યાં ના કરે નહીં યાર.
તો ભાઈ એને બીજા દાડા કરાય દાઢી, પણ એ દાડા ના થાય.
એટલે શનિવારે મારે બે જવું પડે યાર.
એટલે એ શનિવાર આપણો પાર ઉપર પાર ઉપર હનુમાનજીનો દિવસ કહેવાય.
પણ શનિવાર પાડવા જાવ તો અને બહાર જવાનું રહી જહ, અને હારા કોમમાં જવાનું હોય હુવારું લઈને તો જાય.
તો અમે હારા કોમમાં જતા હુવારું લઈને જવાય?
હું તો તાર શનિવાર દાઢી તોર કરું એમ કરો જો તાન.
પણ તું સમજણ તો પાડ,
એ મને ખબર પડી કે કેમ ના પાડે. હવે એ તો કોક તો હોવું જોઈએ ને.
શનિવારનું શું છે એવું?
તો શનિવારને હું લેવા દેવાને
મોડ હું તો ભાઈ, હું તો એવું કઈ રાખતો નહીં, પેલાથી કહી દઉં.
હા હમ
હું એ નહીં રાખતો.
મંગળવાર હોય, બુધવાર હોય કે રવિવાર હોય.
એ નહીં, શનિવાર રાવને જો તમે.
હા,
હા
અલે રાવણ પણ લાકડે જવાય,
શનિવાર રાવણા ના જવાય.
હા તો એ એ ચમ નહીં જતા તાન?
હા તો ઉભા રહો,
પણ શનિવાર તા હા કેવું,
હા
શનિવારે મરી જાય
હા
હા એમ કેવું ચમ
તો તારે લાશ લઈને બેસી રહો.
હા એ
શનિવારે ચમ બારી કૂટો હો?
રવિવાર નહીં કરતા તો સોમવાર નહીં રાખતા?
પછી શનિવારે જવું તો પડે ને, એ તો બીજા દાડા પેલી થાય ને,
એ તો રાખવું પડે.
તો શનિવારે લાશ ઘેર લઈને બેસી રહેતા હોય તો કા શનિવાર હ
ના બેસી રહેતા હોય તો કયો સબ એ નહીં, નોમ નહીં
ના બે રવાય ને. પણ
ઓમ નહીં ઓમ નહીં જગા, ઓહો
ત્યાં પાછી પડશે આવું કરશો ત્યાં તો
પણ
જગા.
બે પૈસા રડતું રડવા દે. શનિવાર મંગળવાર કરશો નહીં
કોક બે પૈસા રડી ખાતું હોય ને રડી ખાડ્યો છે.
અલ્યા નિયમ તો
આવા શનિવાર ને બનિવાર તમે લાઈ લાઈન મેલો ને નકો ઉપર.
તાણા હું.
શનિવાર આપણે હનુમાનજીનો દિવસ પારવું પડે
અલે હનુમાનજી અમે
અલ્યા અલ્યા
વાલાજી.
મોનીએ હે.
હનુમાનજી તો તને કેવા આયા
હનુમાન
તમે આખો દાડો તો શેતમ ઊંધા પડી રહો એટલે તો ખબર નહીં પડતી.
હનુમાનજી નાખો શનિવાર રજા ઉપર હોય હે,
તે મંદિરમાં જો બધા મંદિરમાં જ્યાં
મંદિરમાં તમે અમે નહીં જતા, કોક દાડો જઈએ તો ખરા દર્શન કરવા
નહીં જતા હોય
એને આ સાત મહિનો આવે તે સાત મહિનામાં જો
હોવા.
જઈએ તો ખરા જ ને.
તો પૈતાન
પણ હનુમાનજી હનુમાનજી કોઈ દાઢી કરાવવા જ્યાં
જવું તો પડે જ ને.
યાર મજી દાઢી કરાવવા જતા છે યાર.
તાણ પછી
તાને
હનુમાનજી બધા દારા હનુમાનજી જ કહેવાય, બધા ભગવાનના બધા કહેવાય, દાઢી તો કરવી પડે.
હનુમાનજીએ તો કીધું કે બધા દાડા હરખા,
શનિવાર તો પારવો જ પડે યાર, ના ચાલે.
અને જેવા હું કૂદકા મારું ને એવા તમે મંગળવાર બુધવાર એવા કૂદકા મારજો તો તાર.
હા, બુધવાર ઓવા
ઈવોને કોઈ એવું નહીં કીધું કોઈ શનિવાર મારો પકડીને બેસી રહેજો એવું નહીં કીધું.
કે ના કરાવશો
ઉપવાસ કરો તમે
ઓહો,
તો ભાઈ પારવું
અહીં માતા નહીં દેખાવ શરીર પર.
આ શરીર કેટલું સુકાઈ ગયું આપવા કરી કરીને તો.
પડે તાન. હા તો તો ભાઈ શનિવાર પારવું પડે તાન,
અલે એક જ ટાઈમ ખોઈ, બાર
આખો શ્રાવણ
ઉપવાસ કરો તો
મહિના એક જ ટાઈમ.
મહિનો એક જ ટાઈમ કહું હું.
દાઢી ના થાય ને બાલે ના કપાવ હોય.
એટલે આવું કેવું આ
અલે આ કશું નહીં, આ તો
હા,
લોકોને તો.
તમે બધા ખરા ને પૈસા બચાવો જગા શનિવાર શનિવાર કરીને.
હા એ ખરું.
એટલે મારું એવું ના હોય એ પૈસા બચાવવાનું તાન યાર.
પછી એવું હોય એમ તો કયો, કેવું હોય કયો.
એટલે શનિવાર આપણે પારવો પડે યાર. આ
પણ
અલે પારો
બેને આ બેન છે ને સમજાવવા યાર તમે યાર.
એનો કોઈ એનો કોઈ મત. અલે મારુજી દાઢીનું શનિવારનું શું લેવા દેવા, એનો કોઈ મિનિંગ ખરો?
પણ દાઢીને હું લેવા દેવા શનિવારના, હું હું એમ કેવું.
અલે જસુજી સમજાવો તમે યાર યાર.
અલે આ ભાઈ હરી હરી તમારે ચાલો તમારી.
આ શનિવારની વાત ચાલે.
સમજાય લે ભાઈ, સમજાય છે.
અલે જસુજી આવો ને યાર.
એટલે શું થયું શનિવાર? શું થયું તમારે?
આ શનિવારે દાઢી કરાવાય
કેમ દાઢીનું હું લેવા દેવી છે?
હા એમ કેવું લ્યો.
હા,
આ ત્રીજા વ્યક્તિ એમ કે
એને આપણે હનુમાનજીનો દિવસ કરાય કહેવાય.
એટલે હનુમાનજી તો હનુમાનજીને અને દાઢી કોઈ લેવા દેવી જ નહીં.
પણ હનુમાનજીનો દિવસ આપણે પારવો પર આપણે હિન્દુ કહેવાય એટલે
અરે બરાબર છે, પણ એ તો એવું નહીં, હનુમાનજી તો કશું કહેતા નહીં, તે દાઢી કરો કે ના કરો
હા
આ એ વાત.
એટલે હનુમાનજી જગાને જ કહેવાયા હતા કે શનિવાર પારજે, આપણે તો કીધું નહીં.
એવું છે. ના, દાઢી કરાવજો, વધુ નહીં થઈ તારે થાય.
દાઢી તો થાય બધું. અને મારે બહાર જવું હોય યાર, તો હોવાર ના હોવાર લઈને જાય કોના તો
બહાર જો તો ના જવાય.
ઓના માટો મારુજી માથા હું વારું હોય
ના જવાય.
હા, તો પછી દાઢી,
એનું બહાર જવાનું હોય
હું
હું તો મારે તો ગમે
અને
તો કહું
તું
હા, તો પછી
હારા કોમ જાય. આમ શનિવાર દાઢી તો કરાવે ને
હા
દાઢી કરાવી પણ વજન લઈને ખોટું ના જવાય.
તાણ
હા એમ કેવું હોય
મારે ગમે તે બહાર જવાનું કે ના, દાઢી આવ્યો તો બહાર જવાનું, પણ શનિવારે દાઢી ના થાય.
અરે આ નિયમ વધારે પાડું છું
એવું
હા,
યાર,
તો તમે હોવાર લઈને જાઓ બહાર જાઓ તો ના જવાય, ના જવાય.
એટલે લઈને શનિવાર પારે પારવું જ પડે.
ના જવાય તો હા
આવું જવાતું છે વાત કરો તો યાર.
જગા મી તને ચોખવટ કરી કે જન્મ અને
હમ
હા
મરણ ઈમાં ચમ શનિવાર
હા,
નહીં આવતો બતાવો
જોતા નહીં કા શનિવાર સ
હા, એ પાડો તમે.
કયો
એ પારો છે લ્યો તો પછી
ના એ નહીં પાડતા.
હા, તો પછી તો
તાણે
મરદું ગાલી મેલી લ્યો એ લાખ રાખ્યું કશું એ
હા
રાશિ લગી રે જન્મ નું મરણ બધું બધા વાળામાં થાય તો પછી એ બધું ઉપરવાળા હાથમાં જગા.
કશું ના હોય એવું. ભલે એ તો ઉપરવાળા હાથમાં બધું.
અરે ભાઈ તો ભક્ત થઈ ગયા હે, એના વાદે તો ના કૂટજો, તમે ઘેર હેડો.
હા.
મોડું કરે કે મને જવાનું છે બહાર.
એ ઘેર જ મારા મોડું થયું. એટલે તમે ચર્ચા કરો, જવું પેલો.
હેડો અમે.
હા જો,
હવ
આ તો ભક્ત થઈ ગયા છે.
હા જો,
અરે મારું જે આ શ્રાવણ મહિનો આવ્યો ને હવે પેલું શિવલિંગ કરું ને, આ તો આ જગો તો ચીકણું લાખ કરી દેશી, બધું રેડ રેડ કરશી આખો આખો મહિનો.
તાણે તાણે એના કરતા આપણે હેડો અમે.
હા જો.
હેડો વાલાજી.
ઓવે ઘેર દીવો કરવા પાછળ જી નહીં રવા દી.
તાણે.
હા મારું ગીતીજી હા.